ચાલો શિક્ષક મિત્રો, પ્રશિક્ષક તાલીમ જે સ્વીટ ચેટમાં લઈએ છીએ એમાં module 6 છે ઇફેક્ટિવ ક્લાસરૂમ મેનેજમેન્ટ. તો એના મુદ્દાઓ આપણે કયા ભણવાના છે? તો જોઈએ તો અહીંયા આ રીતના મુદ્દાઓ આપણે ભણવાના છે. પ્રસ્તાવના, સંચાલન હેતુ, આ રીતના મુદ્દાઓ આપણે ભણવાના છે. તો એના પછી એકમ કસોટી આવે છે, પ્રકરણની કસોટી આવે છે. તો આપણે જોઈએ, શૈક્ષણિક મનોવિજ્ઞાન શિક્ષણમાં કેન્દ્ર સ્થાને ગણે છે. તો આમાંથી કયો સાચો જવાબ આવશે? તો સાચો જવાબ આવશે વિદ્યાર્થીને. હવે બીજો પ્રશ્ન છે, ડિજિટલ રિસોર્સિંગ તરીકે સ્માર્ટ ટીવીનો ઉપયોગ આપને કયા ધોરણના વર્ગખંડનો ઉપયોગી જણાશે? તો આમાં 3થી 10 તમામ ધોરણ જવાબ આવશે. હવે આગળનો પ્રશ્ન છે, વર્ગખંડમાં નિયમિત રીતે યોગ્ય સુદૃઢનો ઉપયોગ કરું છું, આ વિધાન પૈકી કયા ક્ષેત્રમાં લાગુ પડશે? તો અહીંયા ચાર ક્ષેત્રો આપ્યા છે. સાચો જવાબ છે વિદ્યાર્થી સાથેનું પ્રત્યાયન, પ્રેરણા અને પ્રોત્સાહન. હવે આગળનો જવાબ છે કે વર્ગખંડ સંચાલન આયોજન એટલે શું? વર્ગની ગોઠવણી, રચના અને વ્યવસ્થા, વર્ગની શરૂઆત કરતાં પૂર્વ, વર્ગ દરમિયાન અને વર્ગ પૂર્ણ થાય ત્યાં સુધીની સમગ્ર જરૂર ધ્યાને લેવી તૈયારી. તો આમાં સાચો જવાબ આવશે વિધાન અ અને બ બંને. સાચો જવાબ આવશે વિધાન અ અને બ બંને. હવે આગળનો પ્રશ્ન છે, શિક્ષકો માટે અસરકારક વર્ગ સંચાલન માટે નીચેનામાંથી શું અગત્યનું નથી? તો વિદ્યાર્થીઓની બૌદ્ધિક ક્ષમતા. સાચો જવાબ આવશે વિદ્યાર્થીઓની બૌદ્ધિક ક્ષમતા. હવે આગળનો પ્રશ્ન, જોહરી વિન્ડો એ શેની મનોવિજ્ઞાન પ્રવૃત્તિ છે? તો સાચો જવાબ આવશે સ્વની ઓળખ. હવે શીખવાની સામગ્રી બાળકોની વયકક્ષાને અનુરૂપ સરળ અને રસપ્રદ પસંદ કરું છું, આ વિધાન વર્ગ સંચાલન સંદર્ભે કયા ક્ષેત્રમાંથી આવ્યું છે? તો જવાબ છે મારી સજ્જતા. હવે આગળનો પ્રશ્ન છે, વર્ગખંડ સંચાલન આયોજન માટે નીચે પૈકી કયા પરિપ્રેક્ષ્યમાં વર્ગખંડની ઓળખ થવી જરૂરી છે, ભૌતિક કે માનવીય? તો એનો સાચો જવાબ આવશે વિધાન અ બ બંને. હવે આગળનો પ્રશ્ન છે, વર્ગખંડ સંચાલન ક્યારે મુશ્કેલ બને? તો ઉપરોક્ત તમામ. અસરકારક વર્ગ સંચાલન માટે શિક્ષકે નીચેનામાંથી કઈ બાબતની ઓળખ કરવી બહુ જરૂરી નથી? તો અહીંયા આવશે વિદ્યાર્થીના વાલીની ઓળખ. તો વિદ્યાર્થીના વાલીની ઓળખ. તો એ મારો વિડીયો પૂરો થાય છે. જો આપને વિડીયો ગમે હોય તો લાઈક અને શેર કરજો.